નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
રાજકોટથી પસાર થતી ત્રણ ટ્રેનના રૂટને ડાયવર્ટ કરાયા. ત્રણેય ટ્રેનો તેના નિયત રૂટને બદલે મહેસાણા, પાટણ, ભીલડી, પાલનપુરના રૂટ પરથી દોડશે. ફ્લાઇટ હવે રોજ ઉડાન ભરશે. 16 સપ્ટેમ્બરથી ફરી હૈદરાબાદની ફ્લાઇટ શરૂ થશે. ભાડું 4500. તળાજા માર્કેટ યાર્ડમાં મગની ટેકાના ભાવે ખરીદી શરૂ. તળાજા તાલુકામાં સૌથી વધુ 730 હેક્ટરમાં મગનું વાવેતર. 26 જુલાઈથી 28 જુલાઈ સુધી ઓરેન્જ એલર્ટ જાહેર. મહુવામાં સિઝનનો કુલ વરસાદ આ વર્ષે 500 મીમીને વટી ગયો. ખેડૂતો માટે માર્ગદર્શિકા જાહેર. ગાંધીનગર જિલ્લામાં ચોમાસુ સિઝન માટે બિયારણ, ખાતર તથા જંતુનાશક દવાઓની ખરીદી અંગે માર્ગદર્શિકા જાહેર કરાઈ.
બનાસકાંઠાથી સમાચાર આવી રહ્યા છે. અંબાજી પોલીસે છાપરી ચેકપોસ્ટથી 9.5 કિલો ચાંદી સાથે આરોપીને પકડ્યો છે. 8 લાખ કિંમત ચાંદી અને કારની આરોપી સુરેશકુમાર શાંતિલાલ સોનીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પોતાની કારમાં ચોરીની ચાંદી લઈ જતો હતો. અંબાજી પોલીસને બાતમી મળતા ચેકપોસ્ટ ઉપર ચેકિંગ દરમિયાન પકડાયો. અંબાજી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ જયકરણ ગઢવીએ પકડ્યો. આરોપી સિરોહી પાસેના ગોયલી ગામનો રહેવાસી, તો થરાદ પાસેના ગામથી અગાઉ 9.5 કિલો ચાંદીની ચોરી થઈ હતી. તો પિંદવાડા પાસેના માલબ ગામના તેમજ સોમારામ પાસેથી આરોપીએ ચોરેલી ચાંદી ખરીદી હતી. આરોપી અમદાવાદ ચાંદી ગાળવા જતા અંબાજી પાસે પકડાયો. તો સુરેશકુમાર સોની અગાઉ પણ ચોરીની વસ્તુ ખરીદીની કબૂલાત કરી છે. અંબાજી પોલીસ મથકે લાવવામાં આવ્યો અને વધુ તપાસ ચાલી રહી છે.
મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસાના બીડીગામ પાસેથી કારમાં ભરેલ પોસ્ટ ડોડા ઝડપાયો છે. ક્રેટા કારમાં ભરી લઈ જવાતો હતો માદક પદાર્થનો જથ્થો ઝડપાયો છે. પોલીસે 7.63 હજારની કિંમતનો પોસ્ટ ડોડાનો જથ્થો કબજે લીધો. આરોપીઓ પોલીસ જોઈ ગાડી મૂકી નાસી છૂટ્યા. તો કાર અને માદક પદાર્થ સાથે કુલ 17 લાખનો મુદ્દામાલ જપ્ત કરી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. મોડાસાના બોડીગામ પાસેથી કારમાં ભરેલો પોસ્ટ ડોડા ઝડપાયો છે. ક્રેટા કારમાં ભરી લઈ જવાતો માદક પદાર્થનો જથ્થો ઝડપાયો છે. પોલીસે 7.63 હજારની કિંમતનો પોસ્ટડોડાનો જથ્થો કબજે લીધો છે. આરોપીઓ પોલીસ જોઈ ગાડી મૂકી નાસી છૂટ્યા. કાર અને માદક પદાર્થ સાથે કુલ 17 લાખનો મુદ્દામાલ જપ્ત કરી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. ગુજરાતમાં હાલ બે સિસ્ટમ સક્રિય છે. એને લઈને રાજ્યના 90% ભાગમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. એમાં દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદ સાથે રેડ એલર્ટ કરાયું છે. બીજી તરફ નજર કરીએ તો બજેટમાં કેન્દ્ર સરકારે સોના ચાંદી પરની કસ્ટમ ડ્યુટી 15%થી ઘટાડી 6% કરતા છેલ્લા 3 દિવસમાં 10 ગ્રામ સોનાના ભાવમાં અંદાજે 5થી 6 હજાર અને પ્રતિ કિલો ચાંદીના ભાવમાં 10થી 12 હજારનો ઘટાડો થયો છે. એમસીએક્સ ઉપર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 76,700 સુધી બોલાયો હતો. એ જ રીતે ચાંદીનો પ્રતિ કિલો ભાવ 80,600ની આસપાસ આવી ગયો છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર ચોટીલા નજીક હીરાસરમાં સ્થિત રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી વધુ બે ફ્લાઇટ શરૂ કરવા માટે પ્રપોઝલ મૂકવામાં આવી છે, જેમાં સ્ટાર એર એરલાઇન્સ દ્વારા અમદાવાદ અને વડોદરા માટે વિન્ટર શેડ્યુલમાં ફ્લાઇટ શરૂ કરવા માટે મંજૂરી માંગવામાં આવી છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાત રાજ્યની સરકારી યુનિવર્સિટીમાં કોમન યુનિવર્સિટી એક્ટ લાગુ કરાયો છે, ત્યારે સરદાર પટેલ યુનિવર્સિટીમાં સેનેટ સિન્ડિકેટનું અસ્તિત્વ ખતમ થયું છે. સાથે સાથે પરીક્ષા શુદ્ધ સમિતિને બરખાસ્ત કરી માલ પ્રેક્ટિસ ઇન્ક્વાયરી કમિટી રચાઈ છે. કોપી કેસમાં પકડાયેલા વિદ્યાર્થીઓને બોલાવી તેમને સાંભળવામાં આવ્યા હતા. કમિટી દ્વારા ઈસી કમિટીની મિટિંગમાં રજૂઆત કર્યા બાદ ચોરી કરતા વિદ્યાર્થીઓના ભાવિ અંગે નિર્ણય લેવામાં આવશે. જિલ્લામાં સૌથી વધુ વરસાદ ધરાવતા તાલુકામાં વાવેતર ઓછું, જ્યારે સૌથી ઓછો વરસાદ ધરાવતા તાલુકામાં વાવેતર વધુ થયું છે. સિઝનનો માત્ર 15% વરસાદ ધરાવતા વિજાપુર તાલુકામાં સૌથી વધુ 77.74% વાવેતર થઈ ચૂક્યું છે. તેની સામે જિલ્લામાં સૌથી વધુ 42.48% સિઝનના વરસાદવાળા બહુચરાજી તાલુકામાં માંડ 10.22% વાવેતર થયું છે. જિલ્લામાં 25%થી ઓછો વરસાદ ધરાવતા 6 તાલુકામાં વાવેતર વધુ થયું છે. ખેડૂતોને ચોમાસુ સિઝન માટે જરૂરી બિયારણ, ખાતર તથા જંતુનાશક દવાઓની ખરીદી કરતી વખતે રાખવાની થતી કાળજી અંગે નાયબ ખેતી નિયામક વિસ્તરણ ગાંધીનગર દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. બિયારણ, ખાતર તથા જંતુનાશક દવાઓની ખરીદી માત્ર અધિકૃત લાયસન્સ પરવાનો ધરાવતી સહકારી મંડળીઓ, સરકારી સંસ્થાઓ અથવા ખાનગી વિક્રેતા પાસેથી જ ખરીદી કરવાનો આગ્રહ રાખવો.
હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી ભાવનગર જિલ્લામાં કરવામાં આવી છે, ત્યારે મહુવામાં આ ચોમાસામાં કુલ વરસાદ 500 મીમી એટલે કે 20 ઇંચને વટાવી ગયો છે. ભાવનગર જિલ્લામાં આ ચોમાસામાં કુલ સરેરાશ વરસાદ 326 મીમી થયો છે, જે સિઝનના કુલ વરસાદ 624 મીમીના 52.24% થયો છે. 26 જુલાઈથી 28 જુલાઈ સુધી ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. બીજી તરફ નજર કરીએ તો તળાજા માર્કેટિંગ યાર્ડમાં ઉનાળુ સિઝનના મગની ખરીદીનો પ્રારંભ તળાજા તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ મહાવીરસિંહ ગોહિલ, મેનેજર જગતસિંહ સરવૈયા, માર્કેટ યાર્ડના ડાયરેક્ટર અજીતસિંહ સરવૈયા તથા સેક્રેટરી અજીતભાઈ પરમારની વિશેષ ઉપસ્થિતિમાં થયો છે, જેની ઓનલાઈન નોંધણી શરૂ છે. નાફેડ વતી તળાજા તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા મનના રૂપિયા 1711ના ભાવે હેક્ટર દીઠ 55 મણની મર્યાદામાં ખરીદી શરૂ થયેલ છે. હીરાસર એરપોર્ટથી આગામી 16 સપ્ટેમ્બરથી 13મી ડોમેસ્ટિક ફ્લાઇટ ઉડાન ભરવાની ઇન્ડિગોએ જાહેરાત કરી છે. રાજકોટથી એર ઇન્ડિયા ઇન્ડિગો એરલાઇન્સની મુંબઈ, દિલ્હી, ગોવા, બેંગ્લોર, અમદાવાદ, પુણેની હાલ 12 ફ્લાઇટ ઉડાન ભરી રહી છે. ત્યારે અગાઉ ઇન્ડિગો દ્વારા રાજકોટ હૈદરાબાદની થોડા સમય રેગ્યુલર અને પછી અઠવાડિયામાં 3 દિવસ ઉડાન ભરી હતી. અમદાવાદ ડિવિઝનના મહેસાણા પાલનપુર સેક્શન પર ધારેવાડા, સિદ્ધપુર, છાપી સ્ટેશનો પર ડબલ ટ્રેકના નોન ઇન્ટરલોકિંગની કામગીરી કરવાની હોવાથી 2 દિવસ રાજકોટ ડિવિઝનમાંથી પસાર થતી 3 ટ્રેનના રૂટને ફેરવવામાં આવ્યો છે. તારીખ 27ના રોજ પોરબંદરથી ઉપડતી દિલ્હી સરાય રોહિલ્લાનો સમાવેશ થાય છે. ત્રણેય ટ્રેનો તેના નિયત રૂટને બદલે મહેસાણા, પાટણ, ભીલડી, પાલનપુરના રૂટ પરથી દોડશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.